રાખડી એ ખાલી રાખડી નથી. આપણે રાખડી કહીએ, કોઈ દોરો કે યુપીની ભાષાની અંદર, પણ એની અંદર રક્ષા છે. એનો સાચો અક્ષર છે રક્ષા. તમને ખબર છે, કુંતાજીએ પણ રક્ષા બાંધી પડી રાજાને અભિમન્યુને, અને એ જ રાખડી ઉંદરે તોડી છે, કારણ કે ભગવાનને જીતવા દેવા ન હતા. કે તારા પિતા ગયા પાતાળ, સાથે મામો શ્રી ગોપાળ, કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. એટલે એણે હાથની અંદર એ રક્ષા છે. એ રાખડી કોઈ સામાન્ય નથી અને એ રક્ષાબંધન આવ્યું અને બલિની પાસે જઈ અને એ રાખડી બંધાવે છે. બલિ મહારાજ ખુશ થઈને કે બેન તમે માંગો. અને બેનને કીધું કે શું માંગુ? કાંઈ નથી જોતું ભાઈ. આમ ડરતા ડરતા બોલ્યા. એને ખબર છે કે ભાઈ આજે તો કાંઈ ખાલી કાઢવાના નથી, એટલે કીધું નહીં બોલો નહીં. કે કાંઈ નહીં. એમ કરીને થોડાક આમ ગભરાણા, ચિંતાની જેવું. તાકે જે જોવે એ માગી લો તમે. ત્યારે લક્ષ્મીજી કીધું સામે જે દ્વારપાલ છે ને તમારી ચોકીદારી કરે એ મને આપી દો, મારે કાંઈ નથી જોતું. શ્રી બાલકૃષ્ણ ભગવાન.